નમસ્કાર, જોહાર. સમાચારોમાં વધુ આગળ જોઈએ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રા તેના ત્રીજા તબક્કામાં વાંસદા તાલુકામાં પ્રવેશતા જ ઝરી, કંબોયા, વાંદરવેલા, ખુડવેલ, ખડકાળા, હનુમાનબારી ચાર રસ્તા ખાતે જન આક્રોશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાત્રિના સમયે પણ લોકો ઉમટી પડ્યા હતા સ્વાગત કરવા માટે. વાંસદા ખાતેની સભામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ ભાજપ ઉપર શાબ્દિક પ્રહારો કરી એસઆઈઆરના મુદ્દે, મોંઘવારીના મુદ્દે, ભ્રષ્ટાચારના મુદ્દે, શિક્ષણના મુદ્દે, યુવાનોની બેરોજગારીના મુદ્દે ભાજપ ઉપર ખુલ્લા આક્ષેપો અને પ્રહારો કર્યા હતા. પરિવર્તનના નાદ સાથે વાંસદા કોંગ્રેસની સભામાં ધારાસભ્ય anant patel, ડાંગના માજી ધારાસભ્ય મંગળ ગાવિત, કરશન બાપુ, amit chavda, શ્રીનિવાસન, તુષાર ચૌધરી, શૈલેષ પટેલ જેવા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને જન આક્રોશ યાત્રા રાત્રે 10 કલાકે વાંસદા પહોંચી હતી. છતાં પણ મોટી સંખ્યામાં લોકોની જનમેદની જન આક્રોશ યાત્રાની રાહ જોઈને વાંસદા ખાતે બેઠી. amit chavda એમણે બેરોજગારના મુદ્દે, એસઆઈઆરના મુદ્દે, શિક્ષણના મુદ્દે, ભ્રષ્ટાચારના મુદ્દે ભાજપને આડે હાથ લઈ લીધું હતું અને એમણે કહ્યું હતું કે એસઆઈઆરમાં કોઈ પણ રહેતા નાગરિકના નામ નીકળવા ન દઈએ એની કોંગ્રેસ સમિતિ ખાતરી આપે છે. એમણે આવનાર ચૂંટણી માટે પણ ભાજપને પડકાર ફેંક્યો છે કે આવનાર ચૂંટણીમાં તાલુકા અને જિલ્લા કોંગ્રેસ મોટા ભાગેના પ્રદેશમાં કવર કરશે.
જનાક્રોશ યાત્રા સમગ્ર ગુજરાતમાં પહેલાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં અને અત્યારે દક્ષિણ ગુજરાતમાં ચાલે છે. આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી ગામે ગામ જઈ રહ્યા છે, દરેક વર્ગ વિસ્તારના લોકોને મળી રહ્યા છે. બધાની જે સમસ્યાઓ છે, પીડા છે, જે તકલીફો છે, જે પ્રશ્નો છે અને જે સરકાર સામેનો આક્રોશ છે એને ઉજાગર કરી રહ્યા છે. 156 સીટો સાથે બહુમતીથી 2022માં ચૂંટાયેલી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, છેલ્લા 3 દાયકાથી રાજ્યમાં ભાજપનું શાસન, હવે તો ડબલ એન્જિન સરકાર છે અને આમ જોઈએ તો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભાજપની સરકાર છે. પણ આજે ગામે ગામ જુઓ તો મનરેગામાં ભ્રષ્ટાચાર છે, નલ સે જલમાં ભ્રષ્ટાચાર છે, તમામ સરકારી યોજનામાં ઉઘાડી લૂંટ ચાલી રહી છે. ચારે તરફ આદિવાસી વિસ્તારમાં લોકોને મળીએ એક જ રજૂઆત છે કે કોંગ્રેસની સરકારે વન અધિકારનો કાયદો લાયા, પણ જંગલ જમીન માટે હજુ પણ લોકોને સંઘર્ષ કરવો પડે છે. હજુ પણ એને જમીનના જે દાવાઓ છે મંજૂર નથી થતા અને આદિવાસી વિસ્તારમાં વિકાસના નામે જે વિનાશ આ સરકાર કરી રહી છે, એમની મામૂલી જમીન છીનવી રહી છે, અલગ અલગ પ્રોજેક્ટના નામે એ લોકોને બેદખલ કરીને બેઘર કરી રહી છે. આજે નવસારી શહેરમાં ગયા, તો અહીંયાથી જે CR Patil છે, જે કેન્દ્રમાં જળમંત્રી છે, એમના પોતાના મતક્ષેત્ર નવસારીમાં લોકોને પીવાનું પાણી નથી મળતું. આજે ઠેર ઠેર ભ્રષ્ટાચારને કારણે લોકો હેરાન પરેશાન છે, કામદારોને પૂરતો ન્યાય એનો અધિકાર નથી મળતો. એટલે સમાજના દરેક વર્ગ વિસ્તારના લોકો આ જનાક્રોશ યાત્રામાં જોડાઈ રહ્યા છે. અને તમે જુઓ કે વાંસદામાં અત્યારે રાતના 12 વાગ્યા છે, રાત્રે 12 વાગે પણ હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહે છે. એ જ બતાવે છે કે સરકાર સામે લોકો લડાઈના મૂડમાં છે, લડાઈ લડવાનો સંકલ્પ કરી ચૂક્યા છે. અને આ જનાક્રોશ યાત્રા જેમ જેમ આગળ વધશે, આવનારા દિવસોમાં પરિવર્તનનો શંખનાદ સાબિત થવા જઈ રહી છે.
અમિતભાઈ, જે રીતે અત્યારે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે અને એમાં ઠેર ઠેર ગામે ગામ 7 નંબરના ફોર્મનો ઉપયોગ કરી અને લોકોના નામ રદ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે, ખાસ કરીને મુસ્લિમ સમાજ જેવાને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, તો શું એ વિચારેલું કાવતરું છે?
દેશના બંધારણે આપણને સૌને મતનો અધિકાર આપ્યો છે અને આ સૌથી મોટી તાકાત આપી છે. જે રીતે આખા દેશમાં ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટીની સરકારની મિલીભગતથી વોટ ચોરી ચાલતી હતી, એ વોટ ચોરીના આખા નેક્સેસને rahul gandhiજીએ ખુલ્લું પાડ્યું. ગુજરાતમાં પણ અમે વારંવાર કીધું કે મોટા પ્રમાણમાં વોટ ચોરી થાય છે, આ મતદાર યાદીઓ સાચી નથી. ત્યારે એવા સંજોગોમાં એસઆઈઆરની પ્રક્રિયા થઈ અને જે રીતે ફોર્મ નંબર 7 એટલે કોઈનું નામ કમી કરવા માટેનું ફોર્મ હોય, એ ઓર્ગેનાઇઝ વેમાં એટલે કે સંગઠિત રીતે પ્લાનિંગથી કાવતરું કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીની કચેરીઓમાં એ ફોર્મ પ્રિન્ટ થાય છે, એમાં નામો પ્રિન્ટ થાય છે, એ નામો સામે વાંધો લેવા માટે ખોટી સહીઓ કરવામાં આવે છે, ખોટા લોકોના નામે વાંધા લીધા અને લગભગ 12 લાખ કરતાં વધારે ફોર્મ ભરીને આપ્યા અને ચોક્કસ સમાજને, ચોક્કસ સમૂહને, ચોક્કસ વિસ્તારના લોકોને ટાર્ગેટ કરી અને આ લોકોના મતના અધિકારને જ છીનવી નાખો, મતના અધિકારને જ ખતમ કરવો અને લોકશાહી ખતમ કરવાનું કૃત્ય આ ભાજપને ચૂંટણી પંચે ભેગા થઈને કર્યું છે. પણ હું અભિનંદન આપીશ કોંગ્રેસના ગુજરાતના કાર્યકરોને, એમણે આખા ગુજરાતમાં જાગૃતિ રાખી 16 જાન્યુઆરીથી સતત એની માટે લડી રહ્યા છે. આજે ચૂંટણી પંચે પોતે પણ એમાં પીછેહટ કરવી પડી છે. હજુ પણ અમે ગુજરાતના લોકોને કહેવા માંગીએ છીએ કે ચૂંટણી પંચ એક પણ સાચા મતદારનું મતદાન રદ કરશે, એનો મતનો અધિકાર છીનવવાનો પ્રયત્ન કરશે અને આ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરશે, તો આવનારા સમયમાં એ અધિકારીઓ પણ ભોગવવાની તૈયારી રાખે. સડક પર પણ લડીશું ને ન્યાયાલયમાં પણ લડીશું. પોલીસ સાંભળતી નથી, સરકારી તંત્ર સાંભળતું નથી, ચારે બાજુ ભૂમાફિયાઓ બેફામ છે, ખનન માફિયાઓ બેફામ છે, શિક્ષણની વ્યવસ્થાઓ નથી, આરોગ્યની વ્યવસ્થાઓ નથી, બધી જ રીતે લોકો મોંઘવારીથી હેરાન પરેશાન છે, યુવાનો બેરોજગાર છે.
કામદારોનું શોષણ થાય છે. ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટને આઉટસોર્સિંગના નામે ગુજરાતના યુવાનોને કાયમી રોજગારથી વંચિત રાખવામાં આવે છે. આ બધા જ મુદ્દા લોકો ખુલીને કહી રહ્યા છે, પુરાવા આપી રહ્યા છે, મંચ પર આવીને બોલી રહ્યા છે. અને અમે કહીએ કે આના માટે ગાંધીનગર સુધી લડવાની તૈયારી છે, તો એકી અવાજે લોકો વિધાનસભા કૂચ કરવાની પણ તૈયારી બતાવી રહ્યા છે. એટલે હું ચોક્કસ માનું છું કે આ યાત્રાના માધ્યમથી ગુજરાતના લોકોમાં જાગૃતિ આવી છે. એમનામાં જે ડર હતો, ભયનો માહોલ હતો, એમાંથી લોકો બહાર આવ્યા છે અને તમામ લોકો લડવાના સંકલ્પ સાથે એકજૂટ થઈ રહ્યા છે.